પુત્ર ઇન્દ્રજીતને બોલાવો.
પિતાશ્રીને પ્રણામ.
પ્રણામ.
હા પિતાશ્રી, મને અત્યારે શા માટે બોલાવ્યો?
બોલાવવાનું કારણ એ જ કે આપણો બાપ એક મરકટા આવે પાયલ માલ કરી નાખ્યો અને સાચા માળીને બહુ માર મારેલ છે, તો તમે સાચા માળી સાથે જાઓ અને મરકટને બંધી કરી મારી પાસે હાજર કરો.
જય પિતાશ્રીની આજ્ઞા, હું કહું તે વિશે આપ સાંભળો.